Swadhyay બાર પોઈન્ટ એક એનો દાખલા નંબર પાંચ. એમાં આપણને કહેલું છે કે એક સમઘન લાકડાનો ટુકડો છે, એને એક બાજુથી અર્ધવર્તુળ કાપી લીધેલ છે, તો બનતા પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધવું છે. એમાં આવી રીતે એક સમઘનમાં કોઈ એક પૃષ્ઠ પરથી અંદરથી અર્ધગોલક કાપી લીધેલ છે, જે પદાર્થ બને છે એનું પૃષ્ઠફળ આપણે શોધીએ. તો અહીંયા અર્ધગોલકનો વ્યાસ આપણને આપેલો છે ડી બરાબર એલ, કોઈ એકમ નહીં આપ્યો એટલે આપણે એલ એકમ એવું લખીએ છીએ. બીજું આપણને એમ કહ્યું છે કે સમઘનની બાજુ એ અર્ધગોલકના વ્યાસ જેટલી છે, તો સમઘનની બાજુનું માપ પણ એલ બરાબર એલ એકમ થશે. આ વ્યાસ ડી બરાબર એલ એકમ છે એટલે એની ત્રિજ્યા આર બરાબર એલ ભાગ્યા બે એકમ થઈ જશે. વ્યાસ કરતો ત્રિજ્યા અડધી થાય એટલે એલ ભાગ્યા બે થશે. અહીંયા જે પદાર્થ બને એનું ક્ષેત્રફળ શોધવું હોય તો આ સમઘનના બધા જ પૃષ્ઠોનું ક્ષેત્રફળ એટલે કે સમઘનનું પૃષ્ઠફળ, એમાંથી એના પૃષ્ઠોમાંથી આ ઉપર જે વર્તુળાકાર ભાગ બને છે એટલો કાપી નાખવાનો, એટલે માઇનસ કરવાનો, એટલે કે અર્ધગોલકનો ઉપરનો ભાગ એ માઇનસ કરવો પડશે. તો માઇનસ અર્ધગોલકના ઉપરના ભાગનું ક્ષેત્રફળ, પછી અંદર આ કાપીને અર્ધગોલક ભાગ અંદર બન્યો છે તો એટલું ઉમેરવું પડશે, તો પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એટલે અર્ધગોલકની વક્ર સપાટી એમાં ઉમેરવી પડશે. હવે સમઘનનું પૃષ્ઠફળ આપણને છ એલ વર્ગ મળે છે. સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર છે છ એલ વર્ગ. અર્ધગોલકના ઉપરના ભાગનું ક્ષેત્રફળ એટલે વર્તુળ, ને વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થશે, એટલે minus pi r square plus અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આર સ્ક્વેર થાય, તો plus two pi r square. આ છ એલ વર્ગ એમના એમ, આ two pi r square minus pi r square કરીએ તો આપણી પાસે પાઈ આર સ્ક્વેર વધશે, એટલે છ એલ વર્ગ પ્લસ પાઈ આર સ્ક્વેર મળશે. આમાં એલ બરાબર સમઘનની બાજુનું માપ એલ બરાબર તો એલ જ છે, એટલે એલ એમના એમ રાખીશું, એટલે છ એલ વર્ગ પ્લસ પાઈની કિંમત નહીં મૂકતા આપણે પાઈને પણ એમના એમ રાખીએ છીએ, ગુણ્યા આર સ્ક્વેર છે ત્યાં આર આપણી પાસે એલ બાય ટુ છે, એટલે આપણે બે વખત એલ બાય ટુ ગુણ્યા એલ બાય ટુ લઈ લઈશું. હવે અહીંયા છ એલ વર્ગ એમના એમ, પાઈ અને એલ ગુણ્યા એટલે એલ નો વર્ગ થઈ જાય, તો પાઈ એલ વર્ગ નીચે બે ગુણ્યા બે તો ચાર થાય, એટલે પાઈ એલ વર્ગ ભાગ્યા ચાર મળશે.
બંનેમાં એલ વર્ગ આવે છે, કોમન કાઢી લઈશું. નીચે ભાગાકારમાં ચાર છે, એના પણ કોમન લઈ લઈએ. અહીંયા ભાગાકારમાં ચાર છે, અહીંયા નથી, તો અહીંયા ચાર વડે ગુણવા પડશે કોમન લીધા એટલે. તો અહીંયા ચાર ગુણ્યા છ કરીશું તો ચોવીસ થશે. આ એલ વર્ગ કોમન નીકળી ગયા. અહીંથી એલ વર્ગ અને ભાગાકારમાં ચાર છે, કોમન નીકળી ગયા એટલે પાઈ વધશે. તો આપણને મળશે એલ વર્ગ ભાગ્યા ચાર, પાઈ આગળ ચોવીસ પાછળ લઈ જઈએ તો પાઈ પ્લસ ચોવીસ. તો આપણો જવાબ આવે છે એલ વર્ગ ભાગ્યા ચાર કૌંસમાં પાઈ વત્તા ચોવીસ ચોરસ એકમ. આપણને અહીંયા એકમ નહીં આપ્યો એટલે ક્ષેત્રફળનો એકમ ચોરસ એકમ એવું લખીશું. તો આપણને બાકી રહેલ પદાર્થનું ક્ષેત્રફળ એલ વર્ગ ભાગ્યા ચાર કૌંસમાં પાઈ વત્તા ચોવીસ ચોરસ એકમ મળે છે.